ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઓભા ગામે માયાવંશી વણકર વાસમાં આદ્યાશક્તિ વેરાઈ માતાજીનું પ્રાચીન સુવિખ્યાત પરચાધારી અમરધામ આવેલું છે. પટોત્સવમાં રાયમા ગામમાં ગાયત્રી ઉપાસક શ્રી અનિલભાઈ મહારાજના હસ્તે વેદોક્ત મંત્રોચ્ચાર દ્વારા હોમ હવન યજ્ઞ કરી માતાજીની ચૂંદડી અને ધ્વજ રોહણ કરવામાં આવ્યું હતું. મુખ્ય યજમાન પદે શ્રી નિલેશચંદ્ર અને મહેતા, પ્રિયંકાબહેન મહેતા, અલ્પેશચંદ્ર મહેતા, મહેશ્વરીબહેન મહેતા, જિજ્ઞેશચંદ્ર મહેતા. ગામમાં જૂના ઓભા, નવા ઓભા, પાંજરોલી, સુનેકવલ્લા, ધામરોડ, વિહાર શાયન કિમ, લીમડા, અંકલેશ્વર, મુંબઈ, કોસંબા, કુવંદા, ભરૂચ, દસ્તાન એના, બગુમરા, તારાજ, માંગરોળ, ખરચ, પર્લ સિટી, નાની નારોલી, સુરત, તરસાડી, ધોરદરા, કામરેજ ગામના ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. માતાજીની ધ્વજા ચુંદડી શ્રીફળની પૂજા કરી ધ્વજરોહણ કરવામાં આવ્યું હતું. સૌ ભાવિક ભક્તોએ માતાજીની આરતી અને મહાપ્રસાદનો લાભ લઈ જીવનની ધન્યતા અનુભવી હતી. રાત્રે ભોજન સત્સંગનો કાર્યક્રમ હતો રાખવામાં આવ્યો હતો.